જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અને આજનો હું બ્લોગ લઈને આવી છું, એમાં છે આપણે બનાવવાનું છે, જોઈ શકો છો તમે, ખીરું પલાળીને મૂકી દીધું અને આ લસણ ફોલીને મૂકી દીધું, લીલા મરચાં ટીચવાના છે અને આ છે જીરું. તો પહેલાં ટીચી નાખીએ. તો પહેલાં જીરું ટીચી નાખીએ આપણે, પછી આપણે આ મરચાંને લસણ નાખી દઈશું અંદર અને એને પણ ખાંડી નાખીશું. એક હાથે ઢોળાઈ જાય છે નીચે, તો વિડીયો તરત ફાવતું નહીં, સોરી, પણ થોડું કોમ્પ્રોમાઇઝ કરી લેજો મારા માટે, કારણ કે એ બધું શક્ય નથી મારા માટે વિડીયોમાં બનાવવું. આ રીતના કૂટ આ રીતના બની ગયું, મસ્ત પેસ્ટ બની જાય. હવે આપણે એમાં એડ કરવાની. હા, તો આપણે મિક્સર એડ કરી દીધું. આપણે વ્હાઈટ કલરના ઢોકળા બનાવવાના. તેલ લગાવી દઈએ મસ્ત. આ મૂકી એક થોડો આપણે સોડા નાખવાનો હવે, તો નાખી દઈએ પહેલાં અને સારી રીતે મિક્સ કરી દઈએ. છાશ છે એના કારણે ઉભરો આવે. તો આપણા ઢોકળા કટિંગ કરી દઈએ. તો જો આ કટિંગ થઈ ગયા છે, ફાવતું નહીં એક હાથે વિડીયો બનાવવાનો. એક મિનિટ, મેં આપણા ઢોકળા રેડી થઈ ગયા. જો આ રીતના છે. તો આપણે એનો વઘાર કરવાનો છે, એટલે નાખી દીધું છે તેલ, એમાં નાખી દઈશું રાઈ, આપણે નાખીશું જીરું. તો એ ફૂટી જાય તો આ સુધી રાહ જોવાની. આપણે ફૂટી જઈએ એમાં આપણે ઢોકળા એડ કરી દઈશું આ રીતના અને એને સારી રીતે હલાવી લઈએ. તો જો આપણા ઢોકળા રેડી થઈ ગયા, મસ્ત વઘારેલા, તો દેખવામાં પણ મસ્ત લાગે, તો ખાવામાં પણ એટલી ટેસ્ટી જ હશે. જુઓ, હા તમે જોઈ શકો બટકી. જુઓ, તો ચાલો બધા જમવા માટે. અને બાજુમાં બનાવ્યું હતું ડુંગળી સેવનું શાક, તો શાક પણ મસ્ત થઈ ગયું. જુઓ, તો હવે જમવા બેસીએ અમે બધા.
અને ઘરની પથારી ફેરવાઈ જઈએ જુઓ શાંતિથી. અને પાણી આવે છે તો પાણી પણ ભરાય છે અને બાજુમાં કામ પણ થાય. જુઓ, તો પાણી ભરી લઈએ પહેલાં. અને હવે જમવાનું તૈયાર કરું છું. પાણી ભરાઈ ગયું છે. તો આ રોટલો છે, શાક છે. તો આ ઢોકળા જો રેડી હ, આ બાજરીનો રોટલો હ અને આ રોટલી હ. તો ચાલો બધા જમવા માટે. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye. નવો વ્લોગ બોલ.
Tata bye. Bye. Tata bye. Tata bye.